નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ મહાશક્તિની નવરાત્રિની એવી એક અદ્ભુત કથા, જે માત્ર એક તહેવાર નથી પરંતુ ભક્તિ, શક્તિ અને આનંદનો જીવંત મહામેળો છે. ચાલો તો મનમાં ભક્તિ જગાવે એવી માતા દુર્ગાની નવરાત્રિની મહિમાને સમજીએ.
આ વિડીયોમાં આપણે જાણીશું નવરાત્રી શું છે અને આ પવિત્ર ઉત્સવનો સાચો અર્થ શું છે. માતાજીના નવ અદ્ભુત સ્વરૂપો, જે દરેક દિવસનો અલગ ચમત્કારી મહિમા. નવરાત્રિના દરેક દિવસ માટે શુભ રંગ કયો અને કયા રંગના કપડાં પહેરવાથી મળે છે સુખ, શાંતિ અને ફળદાયી આશીર્વાદ.
માતાજી માટે કયા ફૂલ અને કયો પ્રસાદ શ્રેષ્ઠ છે, જેથી તમારી પ્રાર્થના માતા સહજતાથી સ્વીકારે. અને આખા ભારતભરમાં નવરાત્રી કયા કયા નામે ઓળખાય છે અને કયા ખાસ પ્રકારથી ઉજવાય છે. ગુજરાતના રંગીન ગરબાથી લઈને પશ્ચિમ બંગાળની ભવ્ય દુર્ગા પૂજા સુધી. મિત્રો, આ આખી કથા એટલી રસપ્રદ છે કે છેલ્લા પળ સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે દરેક શબ્દમાં છે માતાની કૃપા અને અજોડ શક્તિનું રહસ્ય. તો મિત્રો, વિડિયો શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં નવદુર્ગા, જય અંબે, જય માતાજી એવું જરૂર લખો. શું છે નવરાત્રી? નવરાત્રી એટલે નવ રાત. સંસ્કૃતમાં નવ એટલે નવ અને રાત્રિ એટલે રાત. આ નવ રાતો અને દિવસો જગતજનની અંબા માતાની આરાધનાના પવિત્ર દિવસો છે. વર્ષમાં આ મહોત્સવ બે વખત ઉજવાય છે. એક, ચૈત્ર નવરાત્રી વસંતકાળે માર્ચ એપ્રિલમાં. બે, શારદીય અથવા આશ્વિન નવરાત્રી સપ્ટેમ્બર ઓક્ટોબરમાં, જે સૌથી લોકપ્રિય છે. ગુજરાતની ધરતી પર શારદીય નવરાત્રી તો એવા રંગે ઉજવાય છે કે ઢોલ, નગારા, ગરબાની થાપ અને ભક્તિભરી આરતીથી આખું ગામ અને શહેર જાગી ઉઠે છે.
શાસ્ત્રોના આધાર પર જાણીએ તો આ પવિત્ર ઉત્સવની વાત આવે ત્યારે દેવી મહાત્મ્ય, દુર્ગા સપ્તશતી, માર્કંડેય પુરાણ અને કાઠક પુરાણમાં લખાયેલો મહિમા મળી આવે છે. કથામાં કહે છે કે દેવી દુર્ગાએ અસુર મહિષાસુરનો સંહાર કરી ધર્મની રક્ષા કરી. દેવતાઓએ 9 દિવસ સુધી મા શક્તિનું ધ્યાન ધરી વિજયની ઉજવણી કરી. ત્યાંથી જ આ નવરાત્રિનો પ્રારંભ માનવામાં આવે છે. વિવિધ સ્થળો પર નવરાત્રિ અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે, જેમ કે પશ્ચિમ બંગાળમાં દુર્ગા પૂજા રૂપે ભવ્ય મૂર્તિઓ, પંડાલો દ્વારા ઉજવાય છે. હિમાચલમાં કુલ્લુ દશેરા દૈવી રથયાત્રા દ્વારા ઉજવાય છે. દક્ષિણ ભારતમાં ગોલુ પડિયા પર મૂર્તિ પ્રદર્શન પરંપરા દ્વારા ઉજવાય છે. આપણા ગુજરાત અને મહારાષ્ટ્રમાં નવરાત્રિ પૂજા કરી અને ગરબા રમીને ઉજવાય છે.
ગુજરાતના ગામડા હોય કે શહેર, દરેક ખૂણામાં નવરાત્રિના દીવડા ઝળહળે છે. ગામના ચોરા, દરબાર, ખેતરના ખૂણા, જ્યાં જુઓ ત્યાં રંગબેરંગી ઓઢણીઓમાં યુવતીઓ, કેડિયા પહેરીને યુવકો હાથમાં કાંસિયા, ઢોલ, મંજીરા લઈ ગરબે રમે છે.
હાલના સમયમાં ડીજે, પાર્ટી અને લાઈવ કલાકારો દ્વારા ગરબે રમે છે. રાત્રિના અંધકારમાં અંબે માના ગરબા ગૂંજતા રહે છે. બાળકોથી લઈને વૃદ્ધ સુધી બધા મા દુર્ગાના નવ રૂપોની આરતી, પૂજા અર્ચના કરવા ભેગા થાય છે.
હવે આપણે માતાના નવ સ્વરૂપો વિશે જાણીએ. દરરોજ માતાના એક નવા સ્વરૂપની પૂજા થાય છે. તો ચાલો એક પછી એક માતાના નવ રૂપોની થોડી માહિતી મેળવીએ. અને દરરોજ અલગ રૂપની આરાધના, દરેક દિવસ માટે ખાસ રંગ, ફૂલ અને પ્રસાદની પરંપરા છે. દરેક રાત્રે રંગ આધારિત ડ્રેસ. 9 દિવસ માટે 9 અલગ રંગના પહેરવેશ વિશે જાણીએ. પ્રથમ દિવસ શૈલપુત્રી માનો હોય છે, જે પર્વતરાજની પુત્રી, માથે અર્ધચંદ્ર, હાથમાં ત્રિશૂળ અને કમળ, નંદી પર સવારી, સ્થિરતા અને ધીરજનું પ્રતીક છે. જેમનો રંગ રોયલ બ્લુ અથવા ગાઢ નીલો હોય છે, જે સ્થિરતા, શાંતિ અને આત્મવિશ્વાસનું પ્રતીક છે. આ રંગ ધારણ કરવાથી મનમાં શાંતિ અને ભક્તિ ઉગી આવે છે. બીજો દિવસ બ્રહ્મચારિણી માનો હોય છે, જે હાથમાં જપમાળા અને કમંડલ ધરાવતી તપસ્વીની, અખંડ સાધનાની મૂર્તિ, ધૈર્ય અને શાંતિ આપનારી છે. જેમનો રંગ પીળો હોય છે, જે જ્ઞાન, તપ અને આનંદનું પ્રતીક છે. આ રંગ ધારણ કરવાથી ધાર્મિક વિધિમાં સૂર્યના તેજ સમાન ઊર્જા પ્રદાન કરે છે.
ત્રીજો દિવસ ચંદ્રઘંટા માનો હોય છે, જે 10 હાથવાળી, માથે અર્ધચંદ્ર ઘંટાકાર, સિંહ પર સવારી, ભક્તોને શૌર્ય અને હિંમત આપનારી છે. જેમનો રંગ લીલો હોય છે, જે વૃદ્ધિ, સુખ અને શાંતિનું પ્રતીક છે. આ રંગ ધારણ કરવાથી મનના તણાવને દૂર રાખે છે.
ચોથો દિવસ કુષ્માંડા માનો હોય છે, જે બ્રહ્માંડ સર્જન કરનારી, પોતાના તેજથી સમગ્ર સૃષ્ટિ રચનાર માતા, સિંહ પર સવાર, 8 હાથવાળી છે. જેમનો રંગ ગ્રે અથવા રાખોડી હોય છે, જે સંતુલન અને સૃષ્ટિની શક્તિ દર્શાવે છે. આ રંગ ધારણ કરવાથી આંતરિક શક્તિ વધે છે એવું માનવામાં આવે છે.
પાંચમો દિવસ સ્કંદ માતાનો હોય છે, જે કાર્તિકેય અથવા સ્કંદની માતા, ગોદમાં બાળક સ્કંદ સાથે કરુણા અને રક્ષણ આપનારી છે. જેમનો રંગ નારંગી હોય છે, જે ઉત્સાહ, હિંમત અને ભક્તિનું પ્રતીક છે. આ રંગ ધારણ કરવાથી જીવનમાં પોઝિટિવિટી આવે છે. છઠ્ઠો દિવસ કાત્યાયની માનો હોય છે, જે ઋષિ કાત્યાયનના યજ્ઞથી જન્મેલી, 4 હાથવાળી, સિંહ પર સવારી, દૈત્ય વિનાશક છે. જેમનો રંગ સફેદ હોય છે, જે પવિત્રતા અને શાંતિનું પ્રતીક છે. આ રંગ ધારણ કરવાથી મન શુદ્ધ અને નિર્મળ રહે છે.
સાતમો દિવસ કાલરાત્રિ માનો હોય છે, જે કાળીદેવી, જટાધારી, વીજળી જેવી ઝળહળ, ગધેડા પર સવારી, અંધકાર અને ભયનો નાશ કરનારી છે. જેમનો રંગ લાલ હોય છે, જે શક્તિ, શૌર્ય અને વિજયનું પ્રતીક છે. આ રંગ ધારણ કરવાથી દુર્ગા શક્તિની આભા દર્શાવે છે.
આઠમો દિવસ મહાગૌરી માનો હોય છે, જે અત્યંત ઉજળી, સફેદ વસ્ત્રોમાં શુદ્ધતા અને શાંતિનું પ્રતીક છે.
જેમનો રંગ પર્પલ અથવા જાંબલી હોય છે, જે આધ્યાત્મિક શક્તિ અને શાંતિનું પ્રતીક છે. આ રંગ ધારણ કરવાથી ભક્તિમાં ઊંડાણ લાવે છે.
નવમો દિવસ સિદ્ધિદાત્રી માનો હોય છે, જે સર્વ સિદ્ધિઓ આપનારી, કમળ પર બેઠેલી, પરમ આનંદ અને પૂર્ણતાની દેવી છે. જેમનો રંગ આકાશી અથવા આછો નીલો હોય છે, જે પૂર્ણતા, સિદ્ધિ અને દિવ્ય આશીર્વાદનું પ્રતીક છે. અંતિમ દિવસે આ રંગ ધારણ કરવાથી દેવીની કૃપા પ્રાપ્ત થાય એવી માન્યતા છે. સ્ત્રી પુરુષ બંને માટે આ રંગોની પરંપરા પ્રેરણાદાયક છે. નવરાત્રિના દરેક દિવસે તે દિવસે દર્શાવવામાં આવતો રંગનો ડ્રેસ, સાડી, દુપટ્ટો અથવા રૂમાલ પહેરવાથી માતા દુર્ગાના દરેક સ્વરૂપની ખાસ કૃપા પ્રાપ્ત થાય છે એવી ધાર્મિક માન્યતા છે. આ નવ સ્વરૂપો સાથે 9 દિવસ માતાની શક્તિ ભક્તોને શૌર્ય, ભક્તિ અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે.
માતાને મનાવવા ફૂલ અને ભોગનો પણ ખાસ મહિમા છે. સફેદ જાસૂદ, કમળ, મોગરો, ગુલાબ જેવા વિવિધ પ્રકારના ફૂલોનો ઉપયોગ કરવામાં આવે છે. દરેક દિવસે વિશેષ પ્રસાદ, જેમ કે ઘીનો શીરો, દૂધની ખીર, ગુડતલની મીઠાઈ, મધપુરી, વિવિધ ફળ જેવા અનેક પ્રકારના પ્રસાદ ભક્તો પ્રેમથી ચઢાવે છે. એવો વિશ્વાસ છે કે જે ભોગ ભાવથી અર્પણ થાય, મા તેને સહજ સ્વીકારે છે. નવરાત્રી એ અંધકાર પર પ્રકાશનો વિજય સમજાવે છે. 9 દિવસની ઉપાસના પછી દશેરા આવે છે, જે અંધકાર પર પ્રકાશનો વિજય દર્શાવે છે. માતાની કૃપાથી ભય, દુઃખ અને દુષ્ટતા નાશ પામે છે. આવી છે ગુજરાતની નવરાત્રિની ઉજવણી. અનોખી છે, જેમાં ભક્તિ છે, શક્તિ છે, આનંદ છે અને ગામડાની ઊર્જા છે. દરેક શબ્દ, દરેક રંગ, દરેક ધબકારા કહે છે, ચાલો ગરબા રમવા. મિત્રો, આ જાણકારી માત્ર સાંભળવા નહીં, પણ મનમાં ઉતારવા જેવી છે. જ્યારે તમે આ 9 દિવસના ઉત્સવને પોતાના ગામમાં જોશો, ત્યારે લાગશે માતા ખૂબ આ ધરા પર આવી ભક્તોને આશીર્વાદ આપે છે.